કઈ જગ્યાએ રહો છો અને શું બનાવ બન્યો છે?
હા, અમે ફતેપુરા ભાનવાડા લુવારિયા ઝાપા છે ને ત્યાં ગાડી રહીએ છીએ.
હા
અમારા ઘરે કાલે અમે પ્રસંગમાં ગયેલા બધા ઘરવાળા, તો રાતે સાડા નવ વાગે ગયા ને અગિયાર વાગ્યા સુધી આવી ગયા.
હા
એમાં આ બનાવ થઈ ગયું કે અમારા ઘરમાં તિજોરી હતી, એની અંદર કેશ હતી તોતેર હજાર ને બે રો સોનાની બુટ્ટી ને બે ચેન હતી ચાંદીની.
હા
એ બધું આઈને જોયું તો આ લોકર આખું તૂટેલું હતું ને ઘર થોડું આમ તેમ હતું.
હમ
બધું પૈસા ને કેશ બધું લઈ ગયા કોઈ ચોર આવીને.
બરાબર
ને લગભગ એ ઓળખાણવાળા જ છે કે એમને ખબર છે આ ટાઈમે અમે ગયા ને આ ટાઈમ સુધી આવી જઈશું, એટલે કોઈ ઓળખાણવાળાએ આ જે છે એ કામ કર્યું છે.
બરાબર.
અમે આ કમ્પ્લેન કરી છે કુમારવાડા પોલીસ ચોકીમાં, તો એમને એમ વિનંતી છે કે જે છે એ જલ્દ સે જલ્દ જે કરીને અમારું જે પ્રોસેસ છે એ કરે ને અમને અમારી વસ્તુ અપાવી દે.
હા, બરાબર. તો તમે શું કહેશો પોલીસને પેટ્રોલિંગ બાબતે?
પેટ્રોલિંગ પોલીસ કરે કે આમ ચોરી થઈ જાય દિન દહાડે, એટલે વધારે લોંગ ટાઈમ પણ નહીં રાતનો કે ચોરી થઈ જાય.
સતત કરે. હા
અગિયાર સાડા સાડા નવ અગિયારનું કાંડ છે, એટલે આ ડોળા દાડા આમ આમ થઈ જાય કાંડ, એટલે પોલીસ પેટ્રોલિંગ થોડી સતર્ક કરે ને જે છે એ સમાજને પકડીને કાર્યવાહી કરે.
હા. કઈ જગ્યાએ તમે પોલીસ ફરિયાદ નોંધાઈ છે?
હા, કુમારવાડા પોલીસ ચોકીમાં અમે નોંધાઈ છે કાલે રાતે અગિયાર વાગ્યાની આસપાસ જાણ કીધું છે,
જાણ ભેદું છે એવું લાગે? કોઈએ જાણ ભેદું હોઈ શકે.
એવું જાણ ભેગું છે.
તમે કેટલા વખતથી રહો છો?
આમ તો એ લગભગ પચાસ સાઠ વર્ષથી રહીએ છીએ.
હા.
આ ફર્સ્ટ ટાઈમ આવું બનાવ થયું છે. અત્યાર સુધી આ મોહલ્લામાં અમારે ત્યાં એવું કંઈ કાંડ થયું નહીં અત્યાર સુધી.
શું નામ છે આપનું?
મારું નામ શેખ શબ્બીર હારૂનભાઈ.